ગણેશ ચતુર્થી નિમિત્તે વિઘ્નેશ્વર ગણપતિ દાદાની ભવ્યાતિ ભવ્ય સ્થાપના કરવામાં આવી. થરાદ શહેરના ચામુંડાનગર વિસ્તારમાં આવેલા નગરપાલિકા અને રાજભવન નજીક સ્થિત વિઘ્નેશ્વર ગણપતિ મંદિર ખાતે આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે ગણપતિ સેવા મંડળ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભક્તો દ્વારા વાજતે ગાજતે ઘરમાંથી ગણપતિ બાપ્પા મૂર્તિની શોભાયાત્રા કાઢી ગણપતિ બપ્પા મોર્યાના ગજગજતા નાદ વચ્ચે ઘીમાં લાડુ ચોર્યાના ભોગ સાથે મૂર્તિ મંદિર ખાતે લાવીને બિરાજમાન કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ મંદિર છેલ્લા પચાસ વર્ષથી થરાદમાં એકમાત્ર ગણપતિ મંદિર તરીકે ઓળખાય છે, જ્યાં નિત્ય બે વખત આરતી થાય છે અને ખાસ કરીને ગણેશ ચતુર્થીના પર્વે હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડે છે. આજે પણ સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. મંદિરમાં સુંદર રીતે સજાવટ કરવામાં આવી હતી, જેમાં ફૂલોના હાર, રંગોળી અને દીવડાઓની ઝળહળાટ સાથે પર્વનો આનંદ ભક્તિભાવ સાથે માણવામાં આવ્યો હતો. ગણપતિ સેવા મંડળ દ્વારા આગામી દિવસોમાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો, ભક્તિ સંગીત, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા મહાપ્રસાદના કાર્યક્રમો યોજાનાર હોવાનું આયોજન સમિતિએ જણાવ્યું હતું.
ગણપતિ ત્યારે સ્થાપના કરી, કઈ રીતે, કેટલા વર્ષથી ચાલે?
અમારે અહીંયા ગણપતિ ઉત્સવ અમે છેલ્લા ચાલીસ વર્ષથી મનાવીએ છીએ. અમારે અહીંયા ચૌદ દસ દિવસ ગણપતિનું આયોજન કરીએ છીએ. ચોથના દિવસે ગણપતિની સ્થાપના કરીએ છીએ. દરેક ગણપતિ યુવક મંડળના સભ્યો સાથ આપે છે, સહકાર આપે છે. આખી શેરીને સાથે લઈ અને ગણપતિ મહોત્સવ મનાવીએ. છેલ્લા ચાલીસ વર્ષથી થરાદ તાલુકાની અંદર માત્ર એક જ ગણપતિનું મંદિર આવેલું છે, એ પણ અહીંયા રાજેન્દ્રનગર સોસાયટી ગણપતિ મંદિર.